ધાનેરા બનાસકાંઠા ગુજરાત પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડા તથા જિલ્લા પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતના આદેશ મુજબ ધાનેરા તાલુકા અને શહેર કોંગ્રેસ કારોબારી દ્વારા આજે સૂર્યોદય કોલેજ ધાનેરામાં મીટિંગ યોજાઈ હતી. આ સભામાં પૂર્વ ધારાસભ્ય નાથાભાઈ એચ પટેલ, ડામરાજી રાજગોર, દિનેશભાઈ પટેલ, મુકેશભાઈ આંજણા સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. નવનિયુક્ત બુથવાઇઝ બીએલએ મીટિંગ દરમિયાન કાર્યકરોમાં ઉર્જા જોવા મળી હતી. સભામાં “વોટ ચોર ગાદી છોડના નારાઓએ માહોલ ગરમાવ્યો હતો. પૂર્વ ધારાસભ્ય નાથાભાઈ પટેલે ભાજપના શાસનથી કંટાળેલા લોકોની વેદના વ્યક્ત કરતા કાર્યકરોને સંગઠન મજબૂત કરવાની અપીલ કરી હતી. અહેવાલ રમેશ ત્રિવેદી, Central Bharat News.
આજે ધાનેરા ખાતે વોટ ચોર ગાદી ચોરનો એક કાર્યક્રમ હતો અને ધાનેરા તાલુકાની વિસ્તૃત કારોબારી બોલાવવામાં આવી હતી અને રાહુલ ગાંધીએ ગુજરાતમાં જે નારો આપ્યો છે કે આપને 27માં ગુજરાતમાં હરાવીશું, એની કામગીરીના ભાગરૂપે ધાનેરાના સંપૂર્ણ કાર્યકર્તાઓને સજાગ કરવા માટે, એમને એક્ટિવ કરવા માટે અને કામે લગાડવા માટેનું આહવાન કરવા માટે ધાનેરામાં આજે સંપૂર્ણ તમામ આગેવાનોને બોલાવવામાં આવ્યા હતા.
આપનું નામ?
ડામરાજી રાજગોર, બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ.